તો આ તરફ રાજકોટમાં સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંત વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. બે સંત સહિત ત્રણ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. 3 વર્ષથી દુષ્કર્મ આચરવામાં આવતું હોવાનો આરોપ મહિલાએ લગાવ્યો છે. ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે. બે સંત ઉપરાંત મયુર કાસોદરિયા નામના વ્યક્તિ સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ઉપલેટાના ખીરસરા ઘેટિયા ગામનો આ બનાવ છે. ભાયાવદર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાઈ છે. આઈપીસી કલમ 376 (2)(N), 313 અને આઈપીસી કલમ 114 અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે તેમના પર હવે સતત આંગળીઓ ઉઠી રહી છે. આ પહેલા વડોદરાના એ સંત સામે પણ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વડતાલ સંપ્રદાયના જે સંત છે તેમના સામે આ ફરિયાદ નોંધાઈ છે. તેવામાં વધુ બે ફરિયાદ આ જ પ્રકારે સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંત વિરુદ્ધ નોંધાઈ છે. મયુર સોની વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
2021થી લઈને 2024ના સમયગાળા દરમિયાન સતત 3 વર્ષ સુધી દુષ્કર્મ કર્યાની ફરિયાદ છે તે રાજકોટની પીડિતા છે તેના દ્વારા લખાવવામાં આવી છે. ભાયાવદર પંથકની અંદર આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુળની અંદર જે કામ કરનારા સંતો છે તેમના દ્વારા અને તેમના સાથીદાર દ્વારા આ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. હાલ ભાયાવદર પોલીસ મથક દ્વારા ધર્મસ્વરૂપ દાસજી અને નારાયણ સ્વામી તેમજ મયુર કાસોદરિયા છે તેમના નામજોગ ફરિયાદ દાખલ કર્યા બાદ આ ત્રણે ત્રણને પકડવા માટેની તજવીજ છે તે હાલ પોલીસે હાથ ધરી છે. અંકિત, મહત્વની વાત એ છે કે પીડિતા દ્વારા પોલીસને જયારે ફરિયાદ નોંધવાનું કહેવામાં આવ્યું ત્યારે તેમને જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો છે તેમના મળતિયાઓ દ્વારા ડરાવવાની પણ કોશિશ કરવામાં આવી હતી, પરંતુ અંતે ફરિયાદ નોંધાઈ છે અને હવે આ ત્રણે ત્રણ છે તેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.